અરવલ્લીમાં અકસ્માતોની સંખ્યા વારંવાર બનતી હોય છે, તેમ છતાં RTO અને પોલીસ તંત્ર નફ્ફટાઈની હદ વટાવી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ખાનગી વાહન ચાલકો બિંદાસ રીતે લોકોને જોખમી રીતે બેસાડી સવારી કરાવતા હોય છે. અરવલ્લીમાં જોખમી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. માલપુર મોડાસા હાઈવે ઉપર મોતની સવારી હોય તેવું લાગી રહ્યું છે. ખાનગી વાહન ચાલકો વાહનમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરો બેસાડી રૂપિયા વસૂલતા હોય છે, ત્યારે RTO અને પોલીસના નિયમો નેવે મૂકીને વાહન ચાલકો તંત્રના આશીર્વાદથી બિંદાસ રીતે વાહન હંકારતા હોય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસ અને RTO વિભાગ જાણે છે તેમ છતાં કામગીરી કરતું નથી. વધુ પૈસા કમાવવાની લાલચે નિયમો નેવે મૂકતા વાહન ચાલકો જોવા મળ્યા છે. અરવલ્લી જિલ્લામાં અકસ્માતોની સંખ્યા વારંવાર બને છે, તેમ છતાં RTO અને પોલીસ તંત્ર નફ્ફટાઈની હદ વટાઈ ચૂક્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકો જોખમી સવારી કરવા મજબૂર બન્યા છે, તેમ છતાં ખાનગી વાહન ચાલકો સામે પોલીસ અને RTO તંત્ર કોઈ જ કામગીરી ના કરતું હોય અને ખાનગી વાહન ચાલકો બિંદાસ રીતે લોકોને જોખમી રીતે બેસાડીને સવારી કરાવતા હોય છે. જે રીતે ફોટો અને વીડિયો મળ્યો છે તેમાં દેખી શકાય છે કે લોકો ઘેટા બકરાની જેમ ભરેલા છે અને આને લઈ ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. એક જીપમાં 35 કરતાં વધુ મુસાફરો બેઠેલા છે. વાહનની ઉપર લાગેલું કેરિયર પકડીને લોકો મુસાફરી કરી રહ્યા છે, ત્યારે કોઈનો હાથ કેરિયરમાંથી છૂટશે અને નીચે પડશે તો કોણ જવાબદાર રહેશે તે પણ એક મોટો સવાલ છે. ત્યારે RTO અને પોલીસ તંત્ર આવા વાહન ચાલકો સામે કામગીરી કરે, નહીતર કોઈનો જીવ ચોક્કસ જશે.